આણંદના 100 ફૂટ રોડ ઉપર આપણે એક દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બાંગ્લાદેશનો ઝંડો દોર્યો છે રોડ ઉપર અને સાથે બાંગ્લાદેશ મુર્દાબાદ તે સ્લોગન પણ લખવામાં આવ્યું છે. અહીંયા આગળ સ્થાનિકો ઉપસ્થિત છે, તેમની સાથે આપણે વાત કરીશું અને જાણીશું સમગ્ર વિગત કે શા માટે આ રોડ પર અત્યારે ઝંડો દોરીને શા માટે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી, આપનું નામ ને પરિચય?
જિગ્નેશ પ્રજાપતિ, શ્રી રામ જન્મોત્સવ સમિતિ આણંદ પ્રમુખ.
અત્યારે આ રોડ ઉપર આવી રીતના ઝંડો દોર્યો છે ને જે સ્લોગન લખ્યું છે એ શા માટે?
આપણે જાણીએ છીએ કે બાંગ્લાદેશમાં હાલ હિન્દુઓ ઉપર ખૂબ અત્યાચાર થઈ રહ્યા છે. એ સંદર્ભે અમે અમારો વિરોધ નોંધાવવા માટે આ રોડ ઉપર બાંગ્લાદેશનો ઝંડો દોર્યો છે અને બાંગ્લાદેશ મુર્દાબાદનો નારો પણ લખ્યો છે. અને સાથે બાંગ્લાદેશમાં એમની યુનિવર્સિટીમાં ભારતનો, એટલે આપણા દેશનો જે ઝંડો છે એ એમની યુનિવર્સિટીમાં દોરી અને એના ઉપર ત્યાંના વિધર્મીઓ છે એ ચાલી રહ્યા છે. એટલે મારા દેશનું અપમાન થઈ રહ્યું છે એ અમે સહન ના કરી શકીએ. આપણા દેશનું અપમાન ક્યારે પણ સહન ના કરી શકીએ. એટલા માટે જ બાંગ્લાદેશનો વિરોધ નોંધાવવા, ત્યાંના હિન્દુઓને ન્યાય અપાવવા અને ભારતની આપણી જે છબી છે એને ત્યાં આગળ ધૂમિલ કરી રહ્યા છે એને બચાવવા માટે અમે અહીંયા વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે રોડ ઉપર આ રીતે બાંગ્લાદેશ મુર્દાબાદ લખી અને બાંગ્લાદેશનો ઝંડો દોરીને.
જી, આભાર આપનો, નમસ્કાર. આવી રીતના અહીંયા આગળ જે બાંગ્લાદેશનો ઝંડો દોરીને જે વિરોધ કરવામાં આવે છે તે અહીંયા આગળના સ્થાનિકોનું કહેવું છે કે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે તેના કારણે આ રીતની અત્યારે રોડ પર આવી રીતના ઝંડો અને સ્લોગન દોરીને, સ્લોગન લખીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને અહીંયા આગળ તે લોકો નારા લગાવી રહ્યા છે, જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને બીજું કે બાંગ્લાદેશ મુર્દાબાદ તેવા પણ નારા લગાવી રહ્યા છે.